નમસ્કાર દર્શક મિત્રો, હું છું Jitendra Ranera Jitendra Ranera Vlogs YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મેં પણ આજે આવી ગયા છીએ Chotila થી ફક્ત અગિયાર કિલોમીટર દૂર આવેલ બાવન શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ એટલે મહામાયા શ્રી હિંગળાજ માતાજીના મંદિરને. આપ જોઈ રહ્યા છો કે હિંગળાજ માતાજીનું મંદિર જંગલની વચ્ચે જ્યાં માં હિંગળાજ બિરાજમાન છે અને આ જે પૌરાણિક અતિ પૌરાણિક મંદિર કહેવાય છે, જેમનો ઇતિહાસ ભગવાન શંકર અને દક્ષ રાજા એટલે કે શંકર ભગવાનના સસરા અને મા સતી એમના જે પિતાશ્રી છે એમની સાથે જોડાયેલો આ ભવ્ય ઇતિહાસ. અને આ ઇતિહાસ કહેવાય છે કે જે બલુચિસ્તાન પાકિસ્તાનની અંદર મા હિંગળાજ જે શયન મૂર્તિ સ્વરૂપે જે બિરાજમાન છે અને એ જ શયન રૂપે માતાજી હિંગળાજ અહીંયા પણ બિરાજમાન છે. આપ જોઈ રહ્યા છો કે ભવ્ય અતિ ભવ્ય મંદિરની અંદર આપણે થોડી જ વારમાં એ મંદિરની મુલાકાત લઈશું અને મા હિંગળાજના એ શયન જે શયન મૂર્તિ છે એમના દર્શન કરીને પાવન થઈશું. તો આપ જોઈ રહ્યા છો કે અતિ પવિત્ર અને પાવન જગ્યા જે Chotila થી ફક્ત અગિયાર કિલોમીટર દૂર આવેલ કાલસર ગામ ખાતે આવેલી આ અતિ પ્રાચીન મંદિર છે અને કહેવાય છે કે બાવન શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ અહીંયા આવેલું છે. એ અતિ ભવ્ય મંદિર આપ જોઈ રહ્યા છો અને પાછળની સાઈડ દેખાય છે એ મૂર્તિ, એ મૂર્તિનું ચલ સ્વરૂપ છે. ચલ સ્વરૂપનું આ પ્રાણ પ્રતિષ્ઠા કહેવાય છે કે એ ભવ્ય પ્રોગ્રામ અહીંયા કરવામાં આવશે અને એ પ્રોગ્રામની અંદર માતાજી આપ જોઈ રહ્યા છો કે અત્યારે એમની મૂર્તિ જે બનીને તૈયાર થઈ ગઈ છે. તો આવો આપણે પણ સાથે મળીને મા હિંગળાજના દર્શન કરીને પાવન થઈએ અને જાણીએ એમનો ભવ્ય ઇતિહાસ. તો મિત્રો, અત્યારે આપણે છીએ શ્રી શક્તિપીઠ એટલે કે મહામાયા શ્રી હિંગળાજ માતાજીના મંદિરે. Chotila થી લગભગ દસ કિલોમીટરના અંતરે આવેલું આ અતિ પ્રાચીન મંદિર અને એનો ભવ્ય ઇતિહાસ આ મંદિર અને જગ્યા સાથે જોડાયેલો છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે માતાજી હિંગળાજના આપણે પવિત્ર દર્શન કરી રહ્યા છીએ મહામાયા શ્રી હિંગળાજ માતાજી, અને આની પાછળનો ભવ્ય ઇતિહાસ છે આપણે ટૂંક સમયમાં આપને જણાવશું. આપ જોઈ રહ્યા છો કે મંદિરની અંદર જ્યાં માતાજી જે શયન મુદ્રામાં એમની જે મૂર્તિ છે એ અંદર આ ગુફાની અંદર છે. આપ જોઈ રહ્યા છો કે માતાજી જ્યાં સૂતા હોય એ મહામાયા શ્રી હિંગળાજ પ્રગટ શક્તિપીઠ કહેવાય છે. એનું પ્રવેશ દ્વાર આપ જોઈ રહ્યા છો કે દર્શનાર્થીઓ દૂર દૂરથી અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. પવિત્ર અને પાવન શક્તિપીઠ કહેવાય છે. આપણે એમની અંદર છીએ. Chotila થી લગભગ અગિયાર કિલોમીટર દૂર આવેલું આ એક ભવ્ય અતિ પૌરાણિક મંદિર મહામાયા શ્રી હિંગળાજ પ્રગટ શક્તિપીઠ. એમની અંદર આપણે જોઈ રહ્યા છો કે આ જે ગુફાનો પ્રવેશ દ્વાર છે એમની અંદર આપણે પ્રવેશ કરીએ અને માતાજીના દર્શન કરીએ. આપ જોઈ રહ્યા છો કે એકદમ સાંકડો રસ્તો અને અત્યારે આપણે હિંગળાજ માતાજીની જે ગુફા છે એમની અંદર છીએ. જોઈ રહ્યા છો ગુફાની અંદર માં હિંગળાજ બિરાજમાન છે અને આપ જોઈ રહ્યા છો કે એ જે શયન મુદ્રામાં માતાજી સૂતા હોય આપ જોઈ રહ્યા છો. અદ્ભુત અને અલૌકિક દર્શન મા હિંગળાજ શક્તિપીઠ મહામાયા મા હિંગળાજ અહીંયા બિરાજમાન છે. આપ જોઈ રહ્યા છો અલૌકિક અદ્ભુત દર્શન ચેનલના માધ્યમથી આપ કરી રહ્યા છો. જ્યારે પણ Chotila આવો, ચામુંડામાના દર્શન કરવા આવો ત્યારે અચૂક ત્યાંથી અગિયાર કિલોમીટર કાલસર ગામ છે. કાલસર ગામથી મા હિંગળાજનું શક્તિપીઠ છે ત્યાં જવાય છે. તો પવિત્ર અને પાવન જગ્યાની અંદર આપણે સાક્ષાત જેમાં એ સૂતા હોય એ મુદ્રામાં એમની મૂર્તિ અતિ પ્રાચીન અતિ પૌરાણિક જોઈ રહ્યા છો. ભવ્ય ગુફા, ગુફાની અંદર આપણે અહીંયા ભગવાન ભોલેનાથ એ પણ બિરાજમાન છે. આપ જોઈ રહ્યા છો ભગવાન ભોલેનાથની મૂર્તિ અને બાજુમાં એમાં હિંગળાજ એમની અતિ પૌરાણિક પ્રાચીન મૂર્તિ ગુફાની અંદર આપ જોઈ રહ્યા છો. દૂર દૂરથી દર્શનાર્થીઓ અહીંયા દર્શન કરવા માટે આવે છે. દેશ વિદેશથી દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવતા હોય છે. તેવું આ શક્તિપીઠ કહેવાય છે. મહામાયા શ્રી હિંગળાજ માતાજી જ્યાં બિરાજમાન છે એમના અદ્ભુત અલૌકિક દર્શન આપણે ચેનલના માધ્યમથી કરી રહ્યા છીએ. આજે અમે પણ ચેનલના માધ્યમથી આપને અદ્ભુત જગ્યાના માં હિંગળાજ શક્તિપીઠના દર્શન કરાવી રહ્યા છીએ. મંદિર પરિસરની અંદર અલગ અલગ મૂર્તિઓ અહીંયા સ્થાપિત કરવામાં આવી છે. તો એક સરસ મજાનું શક્તિપીઠ મહામાયા શ્રી હિંગળાજ માતાજી એમના દર્શન કરીને આપણે પાવન થયા છીએ. અને અદ્ભુત જગ્યા જે જંગલની વચ્ચે આવેલી જગ્યા છે, અતિ નયનરમ્ય દ્રશ્યો માયા શ્રી હિંગળાજ માતાજી પ્રાગટ્ય અને ઇતિહાસ. બલુચિસ્તાનમાં જ્યાં માતાજી, બલુચિસ્તાન પાકિસ્તાનમાં મા હિંગળાજનું જે સ્થાન છે એ સ્થાનની સાથે જોડાયેલો ભવ્ય ઇતિહાસ આપણે વાંચી રહ્યા છીએ, આ જોઈ રહ્યા છો. માતાજીનું આગમન કઈ રીતે થયું, સતયુગની વાત છે. ભગવાન શિવશંકરના પત્ની માતા સતી સાથે, દક્ષ રાજા સાથે જોડાયેલી આ જે અતિ પ્રાચીન જે પૌરાણિક કથા છે, અલૌકિક અદ્ભુત. ક્યાં ગામથી આવો છો ભાઈ તમે? જુનાગઢથી. બોલો, દર્શન કરવા માટે આવ્યા છો આજે? સરસ. કેવું લાગ્યું મા હિંગળાજના દર્શન કરીને? સરસ, અતિ પવિત્ર. તમે કયા ગામથી આવો છો? સરસ. બોલો બોલો, કેવા માતાજીના દર્શન કરીને કેવું લાગ્યું? સરસ. માતાજીના મૂર્તિના દર્શન કર્યા? સરસ. તમે કયા ગામથી આવો છો?
જુનાગઢથી.
જુનાગઢથી. માતાજીના દર્શન કર્યા, કેવું લાગ્યું માતાજીની જે મૂર્તિ?
હા, બહુ મજા આવી દર્શન કરીને.
સરસ સરસ. તો શ્રદ્ધાળુઓ છે, ભક્તો છે, દર્શન કરવા માટે આવતા હોય છે. આપ કયા ગામથી આવો છો?
જુનાગઢથી જ.
જુનાગઢથી. અને આજે કઈ જગ્યાએ તમે આવ્યા છો અને માતાજીના દર્શન કર્યા તો કેવી અનુભૂતિ થઈ?
બસ જો હિંગળાજ માતાજીના દર્શન કરવા આવેલા. મંદિર ખૂબ સરસ છે. અહીંયા આવીને ખૂબ શ્રદ્ધા અનુભવાય છે અને ખૂબ જ મજા આવે છે, મન પવિત્ર થઈ જાય છે.
હમ સરસ, બહુ સરસ. ચાલો, સરસ. તમે કયા ગામથી આવો છો?
જુનાગઢ.
જુનાગઢથી. કેવું લાગ્યું આજે આ હિંગળાજ માતાજીના દર્શન?
સારું લાગ્યું.
સરસ. ચાલો, ખૂબ સરસ. તમે કયા ગામથી આવો છો? રાજકોટથી. માતાજીના દર્શન કરીને કેવી અનુભૂતિ થઈ?
બહુ મજા આવી.
બહુ મજા આવી, ખૂબ મજા આવી. તો મિત્રો જોઈ રહ્યા છો કે દૂર દૂરથી, દેશ વિદેશથી જે દર્શનાર્થીઓ અહીંયા માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે, એમની મનોકામનાઓ પૂર્ણ થાય અને માતાજીની માનતા રાખતા હોય છે. તે અદ્ભુત ને અલૌકિક જગ્યા એટલે શ્રી શક્તિપીઠ મહામાયા શ્રી હિંગળાજ માતાજીના મંદિરે આપ પણ એક વખત અચૂક આવીને માતાજીના દર્શન કરીને પાવન થાવ. હવે પછીના જે એપિસોડ છે એમાં પણ આપણે કોઈ સરસ મજાની ધાર્મિક ઐતિહાસિક જગ્યાની મુલાકાત કરાવી આપ સૌને એમના દર્શન કરાવશું અને ઇતિહાસ જણાવશું. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય હિંગળાજમાં, જય હિંગળાજમાં, જય હિંગળાજમાં. સરસ.